આદુ મરચાંની પેસ્ટ અને આ છે લસણ લીલું અને આ છે લીલી ડુંગળી. ચા પણ ઉકળી ગયો છે, તો ચાલો જમવા. મસ્ત ચણાના પુડલા અને ચા. તો મિત્રો, આજે બને છે ચણાના લોટના પુડલા. તો મિત્રો, આ છે પેસ્ટ અને આ છે લસણ લીલું અને આ છે લીલી અને આ છે કોથમરી અને આ છે ટમેટા. પણ એને ખાલી ખમણીને પીસીને કર્યા છે, ટૂંકમાં એ રીતે તૈયાર કરેલા છે. તો હવે આજે કંઈક નવીન રીતથી બનાવી છે, તો જોઈએ હવે કેવા બને.
જો લીલી ડુંગળી.
લીલી ડુંગળી આવી ગઈ છે મિત્રો.
બરોબર.
હવે આવી ગઈ છે કોથમરી, મેથી, કોથમરી.
મેથી,
હવે આવે છે કોથમરી.
લીલું લસણ,
હવે આવે છે લીલું લસણ. આ બધું ચણાના લોટમાં થોડુંક પાણી નાખીને મિક્સ કરી દેવાનું છે અત્યારે. અને આવી ગઈ છે ટમેટાની પ્યુરી, જે હાથથી મેશ કરો તો પણ ચાલશે, જરૂરી નથી કે મિક્સરમાં કરવા. અને આદુ મરચાંની પેસ્ટ તમારા ટેસ્ટ મુજબ, જો તમને તીખા ભાવતા હોય તો આદુ મરચાંની પેસ્ટ, મરચાં તમે એ રીતે નાખી શકો છો વધારે. અને મીઠું સ્વાદ અનુસાર થોડીક વધારે રાખજો, ખારાશ હશે તો પુડલા ખાવાની મજા આવશે. કેમ કે ચણાના લોટ છે એટલે ખારાશ થોડીક વધારે હોય તો મજા આવે ખાવાની.
બધું મિક્સ કરી લેવાનું.
હવે એને એકદમ સાથે મિક્સ કરી ઠીક થતું જશે. અને અહીંયા આપણો ચા બની રહ્યો છે, જો પાણી વગરનો, એકદમ ચોખ્ખા દૂધનો.
આ દૂધનું.
તો કોને કોને ચા વધારે ભાવે છે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને કોને કોને ચાની ટેવ છે એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાની ટેવ નહીં સારી આમ તો,
શિયાળા બહુ સારી આદુવાળી ચા.
શિયાળામાં પણ નહીં સારી ચા. ચા સારી પણ ખાંડ નહીં સારી. તો મિત્રો, આજે બની રહ્યા છે મમ્મીના હાથના ચણા લોટના પુડલા, જે ઘણા ટાઈમ પછી બની રહ્યા છે અત્યારે ઘરે. આટલું પાતળું બેટર બનાવવાનું છે. તમને એવું લાગે કે હજી થોડુંક થીક છે તો તમે થોડુંક પાણી નાખીને પછી લૂઝ કરી શકો છો એને.
જેવો ધીમે લે. તો મિત્રો, મસ્ત ચણા લોટના પુડલા તૈયાર થઈ રહ્યા છે અને બાજુમાં થઈ રહ્યો છે ચા. ચા પણ ઉકળી ગયો છે. ચા પણ ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો આજનો પ્રોગ્રામ છે ચા અને ચણા લોટના પુડલા. આની સાથે બહુ મજા આવે છે અત્યારે રાત્રે જમવાની શિયાળામાં.
તો મિત્રો, આને તમે નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો, પણ અમને ઓઇલી ખાવાની થોડીક વધારે ટેવ છે એટલે અમે ઓઇલ વધારે યુઝ કરીએ છીએ. તમે આને નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો, જેથી તમારે તેલ ઓછું વાપરવું પડે અને હેલ્ધી થાય.
તો મિત્રો, મસ્ત પુડલા અત્યારે તૈયાર થઈ ગયા છે બનીને. હવે જમવાનું ચાલુ કરી દેશી આપણે. આ છે દહીંવડા, આ છે મૂળાનું શાક. મૂળાને આખા પીસીને એ રીતે આખું મૂળાનું અલગથી શાક બનાવેલું છે અને ચા અને દૂધ.
મૂળાના શાકની રેસીપી જાણવી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો.
ચાલો જમવા. મસ્ત ચણાના પુડલા અને ચા.